આ પીળા છે અહીંયા બટકા બટકા આડા અવરા. અને પાણી ઉપરથી ચાલુ થઈ ગયો, પાણી ટાંકો ભરાઈ ગયો. આને ક્યાંથી બંધ કરવાનું હે? હાલો, આનો વાલ બંધ કરી દીધો એટલે બંધ થઈ જાય પાણી. આ ઓલો સફેદ વાલ છે ને. Hello friends, તો welcome back to my YouTube channel. સ્વાગત છે તમારું મારા ફરીથી નવા એક વ્લોગમાં. તો ખાસ ફ્રેન્ડ, આપણે આવી ગયા છે પાછા વિડીયો બનાવવા, તો જોતા રહેજો આપણો નવો નવો વિડીયો. અને ખાસ કરીને આપણે વિડીયો મૂકતા રહીશું કાયમિક માટે. અને આપણી ચેનલ હજી મોનિટાઈઝ થઈ નથી, તો એના માટે ખાસ પ્રયત્નો કરવાના છે આપણે. અને આપણે બને ત્યાં સુધી કાયમિક વિડીયો મૂકવાના છે, તો બન્યા રહેજો આપણા વિડીયોમાં અને વિડીયો ખાસ લાસ્ટ સુધી જોજો. તો ફ્રેન્ડ, અત્યારે આપણે આવી ગયા છીએ માથા એક નવો વિડીયો લઈને, તો જોવું તમે અને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો આપણે અત્યારે વાડીએ છીએ જ્યાં ત્યાં આપણે શું કહેવાય, ઓલો ફુદીનો ફુદીનો પણ વાવેલો છે, જોઈ લ્યો. ફુદીનો છે, આ રીંગણી છે, આ બધું ઓર્ગેનિક છે. આ રીંગણી છે, આગળ ગુવાર પણ છે. અને અત્યારે બોર ચાલુ છે, પાણી પણ ચાલુ છે અને વાડી પણ બહુ ભરાઈ ગઈ છે. સાઠ ફૂટમાંથી વીસ ફૂટ ખાલી છે, ચાલીસ ફૂટ ભરેલું છે, પાણી ચાલુ છે અત્યારે. અને આ રજકો બજકો ને બધું પાઈ દીધું છે. હવે આખર ટાઈમ આવી ગયો છે, વાદળા બાદળા પણ થવા માંડ્યા છે ખરા ખરા હાઈ ક્લાસ. અને હવે વરસાદ પૂરો આદર ઉપર આવી ગયો છે, જોઈ લો તમે. તો તો ફ્રેન્ડ્સ, આપણા કાયમિક અવનવો વિડીયો આવશે, કોઈ ખેતીવાડીના છે અને ખાસ કરીને તો એના જ હોય છે આપણે, કેમ કે આપણે ત્યાં જ કામ હોય જે કાંઈ હોય. જોઈ લો આ બધું આ જૂના પેલા બ્લોક નહીં ખાતા એ છે અને આગળ નવા બ્લોકનું કામ ચાલુ થઈ ગયું છે. તો આ જો એનો એનું મટીરિયલ પાથરી દીધું છે અને આ અડધામાં તો નવા બ્લોક નખાઈ ગયા છે. આ જોઈ લો, જોઈ શકો છો. આ જો બટકા અહીંયા પડ્યા, આ બધું કામકાજ થઈ ગયું છે. આ બધું આ બાજુ બાકી થોડુંક. આ જો ઢગલા પીડા છે એના. આ બધું હવે નાખવાનું છે. એના જેટલી જેટલી માટી છે નાખીએ કાળી, એ બધા એમાં નાખવાનું. જોરદાર પવન ઉપડી ગયો છે. ઝાડવા આલોક ડોલોક થાય છે, ભાંગી જાય તો એનું કંઈ નક્કી નહીં. જો આંબો મિત્રો, અહીંયા બાપુ રસકો ખાંડે છે અને આ આનું ખાંડીને અહીંયા બી કરી નાખ્યું છે. આ એનું બી છે. આ જો આમાંથી રજકાનું બી આમાંથી નીકળે અને આનું બી કાઢીને પછી આવતા વર્ષે વાવવાનું. આ રજકો છે, આનું બી કાઢી આવતા વર્ષે વાવ. અને આ નહીં ખાતા એમ એનો ઉપયોગ કરી લીધો. જે નવું બનાવ્યું છે ને જોઈ આવી નવું સ્લેબ કર્યું છે, ઊભું થશે. અને આ બધું ઉપરનો વ્યૂ છે ઉપરથી. મિત્રો છે ને, આ બધું ઉપરથી આજ તો શૂટિંગ કરવાનું છે. ભાઈ હજી ભીનું છે, શાનદાર વ્યૂ છે. અને કૂતરા કૂતરા આટા મારે છે, જોઈ શકો છો તમે. જોઈ લો, એને સૂરજ નારાયણ હવે જાય છે એના ઘર તરફ અને હાથ પડવા આવી છે ડેલી જેમ કાયમી માટે. ખાવા કાકડી બાકડી લેવા માંડી છે હવે, જેટલી જરૂર હતી એટલી. જોઈ લો મિત્રો, જેમ કેરીયું આવે ને એમ ઉનાળામાં લીમડામાં પણ લીંબોરિયું આવે. જો લીંબોરિયું એવી છે જોરદાર લીમડામાં. આ બધી લીંબોરીઓ અત્યારે ઉનાળામાં પાકે અને લીંબોરી ઘણા ખાય હોત, શરીર માટે પણ સારી. જોઉં તમે, આ લીંબોરિયું કાચી ને પાકી બધી. અહીંયા માલ સામાન પીડો ઉપરના છાપરામાં.
લીંબોરિયું ખવાય હોય શરીરમાં કોઈ સામાન્ય રોગ પણ ના થવા દે. આ જો.